નમસ્કાર આપ જોઈ રહ્યા છોડી ન્યૂઝ ખેડા જિલ્લામાં ચાંદીપુરમ વાયરસનો કહેર છે ચાંદીપુરમના બાળકોમાંથી બે બાળકોના ચાંદીપુરમ વાયરસથી થી મોત નીપજ્યા છે ચાંદીપુરમ વાયરસના કારણે બે બાળકોના મોત નીપજ્યા હોય તેવી માહિતી સામે આવી છે ખેડા જિલ્લા આરોગ્ય તંત્ર દ્વારા અલગ અલગ ટીમો બનાવીને સર્વે કરવામાં આવી છે ત્યાં સુધી ત્રણ કેસ નોંધાયા જેમાંથી બેના મોત નીપજ્યા આરોગ્ય તંત્ર ચાંદીપુરમ વાયરસને લઈને અલર્ટ મોડમાં છે હાલમાં ચાંદીપુરા વાયરસને લઈને બાળકોના ડોક્ટરોને પણ અલર્ટ કરવામાં આવ્યા છે માટીવાળા ઘરોમાં સર્વે કરી કામગીરી કરવામાં આવી રહી છે આ વરસાદ શરૂ થયાથી અત્યાર સુધીમાં ત્રણ કેસ ખેડા જિલ્લાની અંદર નોંધાયા છે એ કેસોની અંદર બધા બાળકો છે એમાં એક દોઢ વર્ષના એક અઢી વર્ષના અને એક નવ વર્ષના છે અને એની અંદર જેવી રીતે કે આપણે વાયરલ ઇન્કેફેલાઇટીસ જે હોય છે એના લક્ષણો દેખાય છે એમાં બે કેસમાં સેમ્પલ આપણે સેમ્પલ મોકલવામાં આવ્યા હતા એમાં એક કેસ જે નડિયાદ તાલુકાનું છે એ પોઝિટિવ આવેલ છે અને એ બાળકને વધુ સારવાર માટે આપણે સિવિલ હોસ્પિટલ અમદાવાદમાં મોકલવામાં આવેલ હતું અને ત્યાં એના દુઃખદ મૃત્યુ થયેલ છે બીજો કેસ હતો આપણે માતર તાલુકાનો એ કેસને બી એવી રીતે તાવ આવીને ખેંચવું પડે એવું થયો હતો અને એને બી સારવાર કરવામાં આવી અને એ હાલ એ હાલ આપણે ચાલુ છે એની સારવાર ઓર એને નેગેટિવ આવેલ છે અને एक त्रीजो केस जे आपने अपने मीडिया ની અંદર ગઈકાલે એક બતાવામાં આવ્યો છે એ કેસ એક આપડા કલતેશ્વર તાલુકાનો હતો અને કેસને અમે ગોદરા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ ની અંદર બી મોકલવામાં આવેલ હતો ટ્રીટમેન્ટ માટે ત્યાં દુઃખદ મૃત્યુ થઈલ છે ગઈકાલે તેવી રીતે એનો કોઈ એટી સેમ્પલ નો રિઝલ્ટ આવેલ નથી સબ અત્તાકી કોમન કમ આરોગ્ય દ્વારા એક તો જે પીડિયાટ્રિશિયન છે બાળકો મોસ્ટલી એસની અંદર દસ વર્ષથી નીચેના બાળકો હોય છે તો એના જે પીડિયાટ્રિશિયન અમારા ખેડા જિલ્લાના વિસ્તારના છે એમને સજાગ કરવામાં આવેલી કે આવો કોઈ બી કેસ આવે તો આપના તરફથી સારવાર કરવામાં આવે અને તાત્કાલિક એમને મતલબ મેડિકલ કોલેજ લેવલ અથવા ડિસ્ટ્રિક હોસ્પિટલ લેવલની જે ફેસિલિટી છે એમાં વ્યવસ્થિત રીતે મોકલી દેવામાં આવે જેથી એની સારવાર થઈ શકે આ બીમારી એક એવી બીમારી છે જેને સારવારનો ખૂબ જ ઓછો ટાઈમ મળે છે અને બાળકો બહુ શોર્ટ ટાઈમ ટ્રીટમેન્ટ દરમિયાન ઘણી વખત મૃત્યુ પામે છે અને આ આ કિસ્સાની અંદર જેટલા બી કાચા ઘરો છે ત્યાં લીપણની કામગીરી મેલેથિયન ડસ્ટિંગ કરીને લીપણની કામગીરી અને એને ક્રેક્સને બંધ કરવાની કામગીરી એના સાથે સાથે ઘરની આજુબાજુ ગંદકી ના થાય ઓર એના સાથે સાથે જે ઘરની આજુબાજુ જાનવર વગેરે રહે છે એને બી થોડો સાફ સફાઈ ત્યાં રાખવાની કામગીરી કરવાની હોય છે અને કોઈ બી સારવાર માટે જે સિવિયરના કેસીસ હોય ખાસ કરીને બાળકોના આવા કિસ્સા હોય તો તાત્કાલિક અમારા પ્રાથમિક આરોગ્ય તંત્ર કેન્દ્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર અથવા ડિસ્ટ્રિક્ટ હોસ્પિટલ સબ ડિસ્ટ્રિક હોસ્પિટલમાં સંપર્ક કરો અને આ બીમારી આપણે તરત અને સારી સારવાર મળવાથી જ સાજો થઈ શકે અને આ સિઝન દરમિયાન ખાસ કરીને બાળકોમાં ચાંદીપુરા વાયરસ જે ગ્રામ્ય વિસ્તારની અંદર છે ઓર જ્યાં ક્રેક્સ છે અને સાઇન ફ્લાય વધારે માત્રામાં મળે છે એ વિસ્તારમાં ખાસ આપણે ધ્યાન રાખવાનું હોય છે અને સારવાર તરફ મળી લેવાનું હોય છે વધુમાં અમારે આરોગ્ય કાર્યકરને સંપર્ક કરવાનો હતી